અરવલ્લી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખના મહત્વના ત્રણ મુદ્દાઓને લઈ ત્રણ આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. જિલ્લામાં વરસેલા ભારે વરસાદને કારણે મોડાસા પાલિકા સહિત જિલ્લાના અનેક પ્રભાવિત વિસ્તારોમાં થયેલ નુકસાન અંગે રજૂઆત કરી હતી. અરવલ્લી જિલ્લાની વિવિધ કચેરીઓમાં ફરજ બજાવતી મહિલા કર્મચારીઓની કચેરીઓમાં મોડા સમય સુધી ફરજ ઉપર હાજર રાખવાની આગેવાનોને મળેલી મૌખિક ફરિયાદોને લઈ મહિલાઓની સુરક્ષાને ધ્યાને રાખી સમયસર છોડવામાં આવે અને અરવલ્લીના વિવિધ વિભાગોમાં કરવામાં આવતી કરાર આધારિત અને આઉટસોર્સિંગની ભરતી માટે કોઈ પણ પ્રકારની જાહેરાતો આપ્યા વિના ભરતીઓ કરી દેવામાં આવતા અને અરજદારો સાથે અન્યાય થતો હોય આવી ભરતીઓમાં પારદર્શકતા જળવાઈ રહે તે હેતુથી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
નમસ્કાર, જયદીપ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આજરોજ અરવલ્લી જીમ આખી ટીમ વતીથી માન્ય કલેક્ટર સાહેબ શ્રી સમક્ષ ત્રણ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. જેમાં પ્રથમ આવેદનપત્રની જો વાત કરું તો ખાસ કરીને જે છેલ્લા ત્રણેક દિવસની અંદર જે વરસાદ પડ્યો છે એની અંદર મોડાસા નગરપાલિકા ઉપરાંત જિલ્લાના અનેક જગ્યાઓ ખૂબ જ પ્રભાવિત થઈ છે. નગરપાલિકાની અંદર આજે પાણી 2 દિવસથી વરસાદ ઓછો પડે છે, છતાં પણ લક્ષ્મી શોપિંગ સેન્ટર હોય, કેટલીક રેસિડેન્શિયલ સોસાયટીઓ, કેટલાક કોમર્શિયલ માર્કેટોની અંદર પણ પાણી ભરાઈ ગયું છે. તો એનો સત્વરે તંત્ર તરફથી યોગ્ય નિકાલ થાય ને એની જેની કહેવાય કે નગરપાલિકાની જે વહીવટ છે એના ઉપર મોટા ઘોર બેદરકારી જણાઈ આવે છે. દોઢ દોઢ વર્ષથી નગરપાલિકાની અંદર રોડ રસ્તાનું કામ ચાલે છે. આજે કેટલીય સોસાયટીની અંદર પગ મૂકવાની જગ્યા નથી, વાહન તો ઠીક પણ આમ વ્યક્તિ ચાલી શકે એવી પરિસ્થિતિ નથી ને એને લઈ અને આજે આવેદનપત્ર અમે આમ આદમી પાર્ટી અરવલ્લી તરફથી આપ્યું છે. નંબર 2 કે બીજો એક મુદ્દો એ છે કે અમે વારંવાર અલગ અલગ વિભાગો, જે દાખલા તરીકે એજ્યુકેશન છે, હેલ્થ છે, આઈસીડીએસ છે, એ સિવાય રેવન્યુઅલ કેટલીક મહિલા કર્મચારીઓના વારંવાર અમારા ઉપર મૌખિક રજૂઆતો આવતી હતી.